તો ભાવનગર શહેરના અધેવાડા વિસ્તારમાં આજુબાજુની અંદરની સોસાયટીઓ વિસ્તારોમાં ક્યારેય પાકા રસ્તાઓ બન્યા જ નથી. છાસવારે લોકો ખરાબ રસ્તાના કારણે પડે છે અને ઘણીવાર ગંભીર અકસ્માત પણ થાય છે અને ચોમાસામાં તો લગભગ દરરોજ લોકો સ્લીપ થાય છે અને આ પ્રશ્ન લાંબા સમયથી અને વારંવાર રજૂઆત છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. શહેરના રૂવા, તરસમિયા અને સીદસર અને સનારી, આકવાડા ગામના સમાવેશ મહાનગરપાલિકામાં થયા બાદ ઘણા વર્ષ થયા છતાં આજે પણ અનેક સોસાયટીઓમાં ગટર, વરસાદી પાણી ભરાવા અને રસ્તા જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી નથી. ભાવનગર મહાનગરપાલિકા વિસ્તાર સરદારનગર વોર્ડ ક્ષેત્રના ત્યારે આવેલ ચંદ્રપાર્ક સોસાયટી 2માં જેવી સ્થિતિ સર્જાવામાં આવી હતી, ઊભી થઈ નથી, પરંતુ સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ જતા હોય તે માટે વરસાદી પાણીના નિકાલ માટે નથી કોઈ સ્ટોમ લાઇન અને રસ્તો ચોમાસાના લીધે કાદવ કીચડવાળો પગપાળા ચાલવામાં ઘણી તકલીફો પડે અને અનેક વાર નાના બાળકો કાદવ કીચડમાં પડવાથી નાની મોટી ઈજાઓ થવા પામી છે, જ્યારે સ્થાનિક લોકોમાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ વાળા કલ્પેશભાઈ છે અને હું આ ચંદ્ર પાર્ક 2 સોસાયટી છે, આમાં અધેવાડામાં આવે છે.
અલ્પેશભાઈ, કઈ સોસાયટી છે, શું પ્રોબ્લેમ છે, કેટલા વર્ષથી, કયા વિસ્તારમાં,
અમારે રોડ રસ્તાની બહુ તકલીફ પડે છે. ચોમાસું આવતા અમે વારંવાર ફાળો કરીને અહીંયા રોડ રસ્તામાં ભરતી કરીએ છીએ અને રોડ રસ્તા સારા કર્યા હોય છે. જેસીબી પણ અમારે લાવવું પડે છે વારા ઘડીએ. આજે પણ અમે લાવેલા જ હતા.
કેટલા વર્ષથી તમારે આ બંધ છે રસ્તાનું?
આ લગભગ દસક વર્ષથી આવી રીતે પ્રોબ્લેમ થાય છે. ચપ્પલ અને ગાડીઓ બધું રોડે મૂકીને આવવું પડે છે.
તંત્રને રજૂઆત કરી? તંત્રને રજૂઆત કરી, શું કહે?
તંત્રને રજૂઆત પણ કરેલી, પણ હજી કોઈ જવાબ આવેલો નથી.
મારું નામ મકવાણા મયુરભાઈ છે. છેલ્લા ઘણા વર્ષોથી ચંદ્ર પાર્ક 2 લીલાનાની પાછળ જે અમારી સોસાયટીમાં રોડ રસ્તાનું કામ ખૂબ જ ખરાબ હાલતમાં છે. ઘણી વખત તંત્રને અમે ઘણી જાણ કરેલી છે, તો અમે ઘણી વખત જાણ કરવા ગયા તો એ લોકોએ અમારું કોઈ પણ નિરાકરણ અમને કરી શક્યા નહીં. અત્યારે અમારે હાલવામાં બહુ પરેશાની થઈ છે કે અત્યારે ગારા એટલો છે, તેના કારણે અમારે ગારાના કારણે ઘરે ગાડી પણ નથી આવી શકતી.
કેટલા સોસાયટીમાં મકાનો છે અંદાજિત?
અંદાજિત સોસાયટીમાં 90% બાંધકામ કમ્પ્લીટ થઈ ગયેલું છે.
કેટલા પ્લોટો છે અંદાજિત?
અંદાજિત સોસાયટીમાં 130 આસપાસ પ્લોટ તો હશે જ તે. અને એમાં રજૂઆત અમે છેલ્લા 3-4 વખત તો રજૂઆત કરેલી છે અને અમે Municipalityમાં ગયેલા, કોર્પોરેટરને અમે જાણ કરેલી, તો કોઈ પણ હજી એનું નિરાકરણ કોઈ કરવા આવેલ નથી અમારે.
તંત્રને રજૂઆત કેટલી વાર કરી?
મારું નામ વનિતાબેન મકવાણા છે.
બેન, કયા વિસ્તારમાં રહો છો? શું તકલીફ છે?
અમે ચંદ્રપાર્ક 2માં રહીએ છીએ. અમારે રોડ વિશે તકલીફ છે.
કેટલા સમયથી તકલીફ છે?
અમારો દસક વર્ષ આવું ને આવું છે.
કેવી તકલીફ કેવી?
તકલીફ બહુ છે. જો છોકરાને બાળ મંદિરે મૂકવા જાય તો કાદો કીચ બહુ હોય છે, પડતા પડતા જાય છે, લથરપટ્ટી થઈ જાય છે.
અકસ્માતો થાય નાના મોટા?
હા, નાના મોટા અકસ્માતો થાય છે, છોકરા પડે છે. બાબાના 3 વાર તો માથું ફૂટી ગયું છે. જો ટાંકા આવેલા છે, અહીં બધે નિશાને છે.
બેન, આમાં રજૂઆત કરો તો શું કે ચાલે?
મેં વારંવાર જાય છે તો નાના મોટા ખાડા પૂરીને વયા જાય છે ને કઈ આવતા નથી રોડ માટે.
શું માંગ શું છે?
અમે રોડમાં રોડ જોઈએ છે.